ભરૂચ તાલુકાના મંગલેશ્વર ગામે ગૌચરની જમીન તથા નર્મદા નદીમાંથી ગેરકાયદેસર રેતી ખનન કરનાર પર કાયદેસર કાર્યવાહી કરવાની માંગ સાથે ડેપ્યુટી સરપંચ સાથે ગ્રામજનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. કલેક્ટરને પાઠવવામાં આવેલ આવેદનપત્રમાં જણાવાયું છે કે મંગલેશ્વર નજીક આવેલી નર્મદા નદી સર્વે નંબર આઠસો નવ્વાણું છે, જે જમીન ગૌચર હોય, જેમાં છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર રીતે રેતી ખનન થઈ રહ્યું હતું. આ ગેરકાયદેસર ખનનને ગ્રામજનોએ તારીખ છવ્વીસ ત્રણ બે હજાર પચીસના રોજ જનતા રેડ કરી અટકાવી તેની જાણ ખાણ ખનીજ વિભાગ, મામલતદાર તથા પ્રાંત અધિકારીને કરેલ હતી. જે બાદ તારીખ સત્તાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ ખાણ ખનીજ વિભાગ અને મામલતદાર દ્વારા સ્થળ તપાસ કર્યા પછી પણ આજ દિન સુધી આનો જવાબ ગ્રામ પંચાયતને આપેલ નથી અને કોઈ પણ જાતની કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવેલ નથી. જેથી આ બાબતે ખનીજ માફિયાઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
અ, હું ગામ મંગલેશ્વર, અ, ડેપ્યુટી સરપંચ પંકજ વસાવા. અમે અહીંયા આજે રજૂઆત એ કરવા માટે આવ્યા છે કે છવ્વીસ તારીખના રોજ અમે અ, જે મંગલેશ્વરની નર્મદા નદી છે, જે સર્વે નંબર આઠસો નવ્વાણું, જેમાં જે ગૌચર જમીન હોય, હાલની તારીખે હમણાં ગૌચર છે અને ત્યાં બિન અધિકૃત રીતે રેતી ખનન થઈ રહ્યું હતું. એને ગ્રામજનો દ્વારા અ, જનતા રેડ કરીને બંધ કરાવવામાં આવ્યું હતું, જેની જાણ અમે છવ્વીસ તારીખના રોજ જ અહીંયા મામલતદારશ્રી અને ખાન ખનીજ વિભાગને અને પ્રાંત અધિકારીને કરી હતી. ત્યાર પછી સત્યાવીસ તારીખના રોજ એ એમને સ્થળ તપાસ કરી અને સ્થળ તપાસની અંદર અમને યોગ્ય જવાબ આપેલ ના હતા, જેથી અ, અમે આજે અહીંયા આવ્યા છે અને આજ દિન સુધી એના પર કોઈ પણ પ્રકારની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી નથી તંત્ર દ્વારા, અ, જેના અનુસંધાને અમે અહીંયા અ, કલેક્ટરશ્રીને આવેદન આપવા માટે આવેલા છે કે જેથી જે ખનીજ માફિયાઓ છે, જે ખનન કરે છે અને નદીના પ્રવાહને અવરોધ કરી મોટા મોટા અ, માટીના રસ્તા બનાવી દીધેલા છે, જેથી કરીને નદીનો પ્રવાહ ચેન્જ થઈ થઈ ગયો છે, આખો ફંટાઈ ગયો છે અને પાણીનું સ્તર દિવસે ને દિવસે નીચું જતું જાય છે. એટલે અમારી માંગ એ છે કે આ જે પણ બિનઅધિકૃત રીતે ગૌચરની જમીનમાં ખનન કરવામાં આવી રહેલું છે એને તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે અને કાયદેસરની કાર્યવાહી જે આજ દિન સુધી કરેલી નથી એ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
કાયદેસરની કાર્યવાહી. માંગ પૂરી ના થાય તો શું કરશો?
માંગ પૂરી ના થાય તો પછી ફરી અમે આગળ આંદોલન કરીશું આ વિષય પર અને ગામમાં કોઈ પણ પ્રકારનું રેતી ખનન અમે ચાલવા દઈશું નહીં.